રોજગાર વિનિમય સંસ્થાઓ ગવર્મેન્ટ પણ હોય છે અને નોન ગવર્મેન્ટ પણ હોય છે, જેને આપણે રોજગાર વિનિમય કચેરી કહીએ છીએ ગવર્મેન્ટના સંદર્ભમાં, કે જ્યાં આગળ તમારી પાસે જે પણ ડિગ્રીઓ છે એ ડિગ્રીઓના ઓરિજિનલ સર્ટિફિકેટ અને ઝેરોક્સ લઈને એ રોજગાર વિનિમય કચેરીમાં જવાનું હોય છે. ત્યાં જે પણ અધિકારી સાહેબ હોય છે એમને તમારા ડોક્યુમેન્ટ આપવાના હોય છે અને એ તમારું સબમિશન કરશે રોજગાર વિનિમય કચેરીની અંદર કે તમે અનએમ્પ્લોયમેન્ટ છો, બેરોજગાર વ્યક્તિ તરીકે તમારી નોંધણી થશે અને એ રીતની તમારી પાસે જે લાયકાત છે એવી લાયકાત ધરાવતા કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ કે નોન ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં કોઈ રિક્વાયરમેન્ટ રિક્વાયરમેન્ટ જરૂરિયાત વ્યક્તિની ઊભી થશે અને એ જ રીતની લાયકાત તમારી હશે તો તમને એ સીધા રોજગાર વિનિમય કચેરી પાસેથી ડેટા લઈને તમને સીધે સીધા જોબ માટે ઓફર કરી શકે છે, ઇન્ટરવ્યૂ માટે બોલાવી શકે છે અને તમારી જરૂરી કસોટીઓ લઈને તમને જે તે કાર્ય માટે નિમણૂક પણ કરી શકે છે. જે.